Banaskantha અને થરાદ જિલ્લા વિભાજન સમયે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવા 7-7 દિવસ સુધી આંદોલન થયા. આ સરકાર અને સંગઠને સતત રજૂઆત કરી કે ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે. ધાનેરા હિતરક્ષક સમિતિના બેનર હેઠળ ધાનેરા એમએલએ માવજીભાઈ દેસાઈ, પૂર્વ એમએલએ નથાભાઈ સાથે અનેક રાજકીય સામાજિક આગેવાનો ધાનેરા હિતરક્ષક સમિતિમાં જોડાઈ અને આજે સરકારે કરેલ જાહેરાતમાં ધાનેરાને બનાસકાંઠામાં રાખવાનો નિર્ણય લેતા રાજકીય સામાજિક આગેવાનોના જૂના બસ સ્ટેશન પાસે ઢોલ, નગારા, ફટાકડા ફોડીને સરકારના નિર્ણયને વધાવી લીધો હતો.
આજે ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી મૃદુ અને મુક્કમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે બનાસકાંઠાની અંદર ધાનેરા તાલુકાને જે રાખ્યો છે તે લોકોની માગણીને સ્વીકારે અને જે નિર્ણય લીધો છે તો ભારતીય જનતા પાર્ટી એમનો પણ આભાર વ્યક્ત કરે છે. સાથે સાથે સંગઠન દ્વારા પણ પ્રદેશ અંદર અને સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી અને એ રજૂઆત માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને પણ કરવામાં આવી હતી. એમને પણ એના અંદર સાથ સહકાર આપે અને જે બનાસકાંઠાની અંદર ધાનેરા તાલુકો રાખવાનો હતો એના અંદર પોતે પણ પૂરતો પ્રયત્ન કર્યો છે. તે બદલ માનનીય અધ્યક્ષ શ્રી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી.
ધાનેરા માટે સમગ્ર તાલુકા, શહેર અને ગામડાઓની અંદર આપ જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડીને ખૂબ ખુશીનો માહોલ બન્યો છે. ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સરકારનો આજના તબક્કે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. હમણાં જે વાત કરી અમૃતભાઈએ, એ પ્રમાણે ધાનેરા હિતરક્ષક સમિતિ અને પૂર્વ એમએલએ, ચાલુ એમએલએ, બાકીના સૌ દરેક પાર્ટીના સર્વ સમાજના લોકો ભેગા મળી અને ધાનેરાનો એક અવાજ હતો કે ધાનેરાને બનાસકાંઠાની અંદર રહેવું છે અને આ વાતને લઈ અહીંયા આગળ અલગ અલગ પ્રકારના દેખાવ કરી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી સુધી જ્યારે આ રજૂઆત કરી ત્યારે સંવેદનશીલ મુખ્યમંત્રીએ ધાનેરાની પ્રજાનો અવાજ સાંભળી એની લાગણીને માન આપી અને આજે કેબિનેટની અંદર પુનઃ વિચારણા કરી અને ધાનેરાને બનાસકાંઠાની અંદર જ સમાવવાનો જે નિર્ણય કર્યો છે એ બદલ હું હૃદયપૂર્વક સમગ્ર મંત્રીમંડળ, ગુજરાત સરકાર અને મુખ્યમંત્રી અને તમામ હોદ્દેદારો, કલેક્ટરશ્રી, પ્રાંતશ્રી અને સૌનો આભાર માનું છું. અને સમગ્ર ગુજરાત હિતરક્ષક સમિતિ અને આજે આવેલા સૌ સમાજના બધા જ લોકો, સમગ્ર ધાનેરાની દરેક કોમના, દરેક વિસ્તારના લોકોનો એક અવાજ હતો. જ્યારે એ સૌ લોકોએ પણ એ 1.5-2 મહિના માટે સમય આપી અને જે જે જગ્યાએ રજૂઆતો કરવી હતી રજૂઆતો કરી, એનું આજે જ્યારે સારું પરિણામ આવ્યું છે ત્યારે પ્રજાનો પણ અને આગેવાનોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે આ એક પ્રજાની જીત છે અને પ્રજાની જે વાત છે એ વાત જ્યારે સરકારે માની હોય તો સરકારનો, મુખ્યમંત્રીશ્રીનો પણ આજના તબક્કે હું આભાર માનું છું. અને આપ જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડી, ઢોલ વગાડી, મીઠાઈ ખવડાવી અને ખૂબ ઉત્સાહભેર સમગ્ર ધાનેરા શહેર આજે ખુશીના માહોલમાં છે અને મીડિયા કર્મીઓનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું.
કે એ સમયે ઘણી કઠિન પરિસ્થિતિ હોવા છતાં પણ આપ મીડિયા કર્મીઓએ પણ કોઈને કોઈ માધ્યમથી ગુજરાત સરકાર સુધી અવાજ બની, ધાનેરાનો જે અવાજ હતો એ અવાજ બનીને તમે લોકોએ પણ આ કામની અંદર ભાગીદારી કરી અને સાથ આપ્યો છે. એ બદલ આપ સૌ મીડિયાકર્મી અને પત્રકારોનો પણ હું હૃદયપૂર્વક આભાર.
આજે કેબિનેટમાં એક નિર્ણય કરવામાં આવ્યો કે અલગ અલગ તાલુકાની રચના કરવામાં આવી. એમાં બનાસકાંઠા જિલ્લામાં ધાનેરા તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. યથાવત તારીખ 1 જાન્યુઆરી 2025ના રોજ સરકાર દ્વારા એક આવકારદાયક નિર્ણય કરવામાં આવ્યો હતો કે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ થરાદ જિલ્લામાં એક નવરચના કરવામાં આવી હતી. જિલ્લાની જરૂરિયાત હતી અને અનુલક્ષીને સરકારનો નિર્ણય એક આવકારદાયક હતો. પણ ધાનેરા તાલુકાનો સમાવેશ જે વાવ થરાદ જિલ્લામાં કરવામાં આવ્યો હતો એના કારણે ધાનેરા તાલુકાની પ્રજાની ખૂબ તકલીફો વધી જતી હતી, એટલે પ્રજા પણ દુઃખી હતી. એના કારણે પ્રજાએ ભેગા થઈ અને ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા એક સમિતિનું આયોજન કરવામાં આવ્યું અને સમિતિ દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી, અલગ અલગ આંદોલન કરવામાં આવ્યા, રેલીઓ કાઢવામાં આવી અને ધાનેરાના ધારાસભ્યશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રીઓ અને રાજકીય આગેવાનો, સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાઓ અને ધાનેરાની આખી પ્રજા એના માટે 1.5 મહિના સુધી અને આંદોલન ચલાવ્યું અને એનો અવાજ સરકાર સુધી પહોંચાડ્યો. એમાં આપના મીડિયાના કર્મી અને પત્રકાર મિત્રોનો પણ બહુ મોટો રોલ રહ્યો છે. સરકાર દ્વારા આ વાતને સાંભળવામાં આવી, એની પુનઃ વિચારણા કરવામાં આવી અને વિચારણા કર્યા પછી આજે સરકારે એવો નિર્ણય કર્યો કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવશે. તો ધાનેરા તાલુકાની જે પ્રજાની માગ હતી, ભાવનાઓ હતી, એ સરકારે સમજી અને નિર્ણય કર્યો છે. એ બદલ ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકાર અને એના પદાધિકારીઓનો આ વતી ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ, ધાનેરા તાલુકાની પ્રજા વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે કેબિનેટમાં ગુજરાત સરકારે અને મુખ્યમંત્રીએ ધાનેરા તાલુકાને જે માગણી હતી એ માગણીને સંતોષી અને થરાદમાંથી ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જે માગણીને જોડી છે એ બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અહીંની જે પ્રજાજનો છે એ પ્રજાજનો પણ એમનો એક અવાજ થઈ અને બુલંદ અવાજથી જ્યારે જ્યારે બોલાય ત્યારે ભેગા થયા અને એક આગેવાની તરીકે લઈ અને જે કામ કર્યું છે એનું જે આ પરિણામ છે. એક હાથે તાળી પડતી નથી. બધા જ સમાજ હિતરક્ષક સમિતિના અનુસંધાનમાં પક્ષાપક્ષીથી દૂર રહી અને પ્રજાનું હિત ક્યાં છે એમાં એની પ્રજાને કોઠાસૂઝ બતાવી છે. એ બદલ એની ધાનેરા તાલુકાની પ્રજાનો પણ ખૂબ આભાર માનું છું અને સરકારશ્રીએ પણ જે કંઈ આપણી વાતને ધ્યાનમાં લઈ અને આપણને જે કંઈ આપ્યું છે એ બદલ ખૂબ પણ સરકારનો હું આભાર માનું છું. સાથે તે તાલુકાને અકબંધ રાખ્યો છે. થોડી અમારા જેવા ડર હતી કે અમને ચોઈ રાહમાં ન મૂકી દે, એટલે મેં તો માવજીભાઈ એમનો હાથ કાઢીને નીકળી જશે.
હિતરક્ષક હાથ કાઢી નીકળી છે, પણ એ પણ નીકળે એટલે એમનો બેનો આભાર.
Ramesh Suthar, Divyang News, Banaskantha.